રાત્રીના ઘરેથી મોપેડ લઈને નીકળેલ યુવતી સવારે વલસાડ ઔરંગા નદીના બ્રિજ નીચેથી મળી આવતા પોલીસ દોડતી થઈ. વલસાડના ઠક્કરવાડા ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ઠક્કરવાડા અને કાંજણહરી ગામને જોડતા ઔરંગા નદીના બ્રિજ નીચેથી એકવીસ વર્ષીય યુવતી શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. ઘટનાની ગંભીરતાને જોતા વલસાડ રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના ઠક્કરવાડા અને કાંજણહરી ગામ વચ્ચે આવેલા ઔરંગા નદીના બ્રિજ નીચેથી આજે એક યુવતીની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવતા વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસ તપાસમાં મૃતક યુવતીની ઓળખ થઈ ચૂકી છે. મૃતક યુવતી અટગામના કોલવાર ફળિયા ખાતે રહેતી એકવીસ વર્ષીય નેહા શૈલેષ પટેલ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ નેહા ગઈકાલે મોડી રાત્રે પોતાના ઘરેથી મોપેડ લઈને નીકળી હતી, જે બાદ ઘરે પરત ફરી ન હતી અને આજે તેની લાશ નદીના પટમાંથી મળી આવી છે. યુવતીની લાશ શંકાસ્પદ હાલતમાં મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. હાલમાં રૂરલ પોલીસે લાશનો કબજો મેળવી તેને પીએમ માટે મોકલી આપી હતી. યુવતીનું મોત કયા કારણસર થયું છે, તે હત્યા છે કે આત્મહત્યા, તે અંગે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ સ્પષ્ટતા થશે. હાલ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.